નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પીએમ આવાસ યોજનાના નિયમોમાં સુધારા વિશે. જી હા મિત્રો, પીએમ આવાસ યોજનામાં સુધારા કરવામાં આવ્યા છે નિયમોમાં, એમના વિશે સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આપને જણાવીશું કે કયા કયા નિયમોમાં સુધારા કરવામાં આવ્યા છે, તેમજ જે આ યોજનાથી વંચિત રહેલા છે તેમને આ યોજનાનો લાભ લેવા માટે શું પગલાં ભરવા જોઈએ, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી મિત્રો અમે આજના વિડીયોમાં આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. પીએમ આવાસ યોજના નવી માર્ગદર્શિકા અંતર્ગત મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનાના નવી પાત્રતા, નવા નિયમો બદલવામાં આવ્યા છે. મિત્રો, હવે ફ્રિજ, મોટરસાયકલ ધરાવતા લોકોને પણ પીએમ આવાસ યોજનાઓનો લાભ મળી શકશે. નવા લાભાર્થીઓ માટે સર્વે ટૂંક સમયમાં શરૂ થશે. જી હા મિત્રો, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના પાત્ર નિયમો બદલાયા છે. હવે જેમની પાસે ફ્રિજ, મોટરસાયકલ હશે તે પણ આ યોજનાઓનો લાભ લઈ શકશે. મિત્રો, હવે પંદર હજાર રૂપિયાથી વધુ માસિક આવક ધરાવતા લોકો પણ લાભાર્થી બની શકશે. જિલ્લામાં ટૂંક સમયમાં નવા પાત્રો માટે સર્વે શરૂ થઈ શકે છે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસથી લઈ અને વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ માટે લાયક ઉમેદવારોએ ઓળખ કરવામાં આવશે. શુક્રવારે મુખ્ય વિકાસ અધિકારીએ આ અંગે વિગતવાર માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે અગાઉ દસ હજાર રૂપિયાથી વધુ આવક ધરાવતા લોકો રેફ્રિજરેટર, ટુ વ્હીલર જેવો ઘર માટે લાયક ન હતા. આ વખતે તેમને પણ છૂટ આપવામાં આવી છે. મિત્રો, લાભાર્થીઓ ટુ વ્હીલર, રેફ્રિજરેટર અને પંદર હજાર રૂપિયા સુધીની પર મંથ આવક ધરાવતા લાભાર્થી બની શકશે. આ યોજનાનો લાભ એટલે કે આ યોજનાનો લાભ લઈ શકશે. અરજી કરનારાઓએ સુવિધાઓ માટે યોગ્યતા નિયમો અંગે શુક્રવાર સુધીમાં વિકાસ ભવન ખાતે બેઠક યોજાઈ શકે છે. તો મિત્રો, અમુક નિયમોમાં સુધારો વધારો થઈ શકે છે, જે અંતર્ગત પીએમ આવાસ યોજનાઓમાં રેફ્રિજરેટર, ટુ વ્હીલર અને પંદર હજાર સુધીની પર મંથ આવક ધરાવતા અરજદાર પણ આ યોજનાનો લાભ લઈ શકશે. આ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે.